વસંત ચાવડા બોલું અમરેલી ભાઈ નામ તમારું જયસુખભાઈ એ અમારા એક ભાઈ બાંધવા માટે એને એવું કીધું કે અમે હરિજન અને વાઘરીને બસ નથી આપતા સાંભળો મેં એને પૂછ્યું એટલે એણે એવું કીધું કે મને ઉપર થી મનાઈ છે એટલે મેં તમારો નંબર લઈને તમને ફોન કર્યો હવે જણાવો શું કયો છો કેમ કે ગાડીમાં નુકસાન બહુ કરે હમણાં મોકલી તી ને હા એટલે બધા એવા હોય એક ને ત્યાં મોકલી હોય તો એવું નથી

દેવી પૂજકો ને વાઘરી કેમ કે બસું નથી આપતા એની વિરુદ્ધ ફરિયાદ આપું છું તમારે આખું નામ બોલી જાણ ઓકે ફરિયાદ આપવાની